जिन्ह हरि कथा सुनी नहीं काना। जिन हरि कथा श्रवण रंध्र अहि त्रिभुवन समाना। શ્રવણ રંધ્ર. આ ભાગવતની વાત રામાયણમાં મળે, એટલા માટે રામાયણને યાદ કરું છું. જે જીભ ક્યારેય નામ લેતી નથી એ તો ડેડકાની જીભ છે, ડરાવ ડરાવ કર્યા કરે છે. જે મસ્તક ક્યારેય હરિ કે ગુરુ ચરણમાં નમ્યું નથી, હા, ઈ મુગુટ કે પાઘડી થી ઢંકાયેલ બોજ છે, મસ્તક નથી, વજન છે.
તે શિર કટુંબરી સમતુલા. તે શિર કટુંબરી
સબ
જો માતા હરિ ગુરુ પદ હરિ ગુરુ પદ.
તે સરકટુ
સમતુલા.
જો ન નમત હરિ ગુરુ પદમૂલા, જો ન નમત.
હરિ ગુરુ પદ.
તો કડવી તુમડી છે, રામાયણમાં લખ્યું છે. જે ક્યારેય ગુરુ હરિના ચરણમાં નમ્યું નથી, મસ્તક કડવી કડવી તુમડી. પણ જો કોઈ સંતનો ભેટો થાય, કોઈ સંત મળી જાય, કોઈ સદગુરુ મળી જાય, તો આપણે ત્યાં સારામાં સારો એકતારો, રામસાગર, તંબુરો કડવી તુમડીમાંથી બને છે. આજે એકતારો બને ને રામસાગર, એના ઘણા બધા નામ છે. એમાં સારામાં સારો અવાજ છે ને, સારામાં સારો રામસાગર એ કડવી તુમડીમાંથી, પણ એમાંથી બધી કડવાશ કાઢી નાખવી પડે. એમ કોઈ સદગુરુ મળી જાય, કોઈ સંત મળી જાય, એની કડવાશ કાઢી નાખે તો એ જ પાછો ભજન કરતો થઈ જાય, તેનાથી ભજન થાય. આપણે ત્યાં ગવાય પણ છે, હા, સબ તીરથ કરાય
સબ તીરથ કરી આઈ તુમરિયા, સબ તીરથ કરી આઈ.
તુમારી, સબ તીરથ કર આઈ તુમારી, સબ તીરથ
ગંગા નાઈ જમના
ગંગા
અડસઠ તીરથ કરી આઈ.
અડસઠ તીરથ કર આઈ,
મંદિર
નીત ઉઠીને મંદિર જાઈ, તો ન ગઈ કડવાઈ તુમારી, સબ તીરથ કર આઈ તુમારી, તુમડી તુમડી જાત્રા કરવા નીકળી. હા, ગંગા નાઈ, જમના નાઈ, અડસઠ તીરથ કર્યા, હા, પણ તોય પેલી કડવાટ ગઈ નહીં. હા, ઘણી ઘણી તુમડીઓ જાત્રા બહુ કરે, પણ પાછી જાત્રાઓ તો ખૂબ કરે, કથામાં તો હાથે હાથ ની બેહે. હા, પણ પછી તુંબડીઓ ઘેર જઈને વહુને ધમકાવે. હા હા, પાડોશી હારે તો બનતું જ ન હોય તુંબડીને. આ સ્વભાવ આવો થઈ ગયો છે. પણ આ તુંબડીનું એક સદભાગ્ય હતું કે એક સંતને નજરે ચડી ગઈ. એટલે સંતે તુંબડીને બોલા, આ તુંબડી અહીંયા આવતો, અહીંયા આવતો. તુંબડી સંતની પાસે ગઈ.
સદગુરુ સંત નજર ચડી તો, સદગુરુ સંત
સદગુરુ સંત નજર ચડી
अपने पास बुलाई,
अपने पास बुलाई,
राख मिला के पाक बनाई,
રાખ મિલાવે
पाक बनाई,
मिट रे गई कड़वाई तुमड़िया,
તુમરી સબ.
तीरथ कर आई तुमड़िया, सब तीरथ कर।
સંતે બોલાવી, સદગુરુએ બોલાવી, રાખ મિલાવીને કડવાટ હતી બધી કાઢી નાખી, એમાં નાખ્યો વાંસ અને તાર બાંધી અને એને ભજન કરતી કરી દીધી.